મિત્રો, આજનો વિડીયો છે જિલ્લા પસંદગી બાબતમાં અમુક બાબતો જે મહત્ત્વની છે. દાખલા તરીકે ઘણા મિત્રો કોમેન્ટમાં અને ફોન કરીને અમુક પૂછતા હોય છે મને કે જિલ્લા પસંદગીમાં જિલ્લાની ફાળવણી કેવી રીતે થાય છે અને જો તમે કેટેગરીમાં આવતા હોય, દાખલા તરીકે તમારું મેરિટ જે રહ્યું એ વધારે હોય કે ભાઈ જનરલના રાઉન્ડમાં, ઓપનના રાઉન્ડમાં તમે આવી જતા હોય, પણ તમારી ઉંમર વધી ગઈ છે અથવા તો તમારે 90 માર્ક્સ નથી અને છતાં પણ તમારા મેરિટના કારણે તમે ઓપન જનરલમાં આવો છો, તો તમારો કોલ લેટર પહેલા રાઉન્ડમાં નીકળે છે કે નથી નીકળતો, તમે જિલ્લા પસંદગી કેવી રીતે કરી શકો છો, ત્યાં ગયા પછી ત્યાં કોમ્પ્યુટર સ્ક્રીન ઉપર તમને જિલ્લા પસંદગી કેવી રીતે ચાન્સ આપે છે અને વિદ્યા સહાયકમાં જગ્યા વધારો થઈ શકે કે કેમ એ બાબતે સરકારી ઠરાવ શું કહે છે એ અંગેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવા જઈ રહ્યા છીએ અને ખૂબ જ મહત્ત્વની ચર્ચા છે, તો સ્કીપ કર્યા વગર વિડીયોને જોજો અને વિડીયો સારો લાગે તો અંતમાં લાઇક કરીને શેર જરૂરથી કરજો. તો સૌ પ્રથમ આપણે વાત કરીએ જગ્યા વધારાની. તો ઘણા બધા જે અત્યારે આપણે રોસ્ટર રજિસ્ટરની કામગીરી જે ચાલુ છે વિદ્યા સહાયકની અને મંગળવારે માહિતી જિલ્લાઓમાંથી માગણા પત્રક મોકલવાના છે, તો એની અંદર એવું હોય છે કે જે અત્યાર સુધી જે શિક્ષણ વિભાગના બધા ઠરાવો જે બહાર પડ્યા હતા એ બધા ઠરાવોને ભેગા કરી અને 17/3/2023નો એક સંકલિત ઠરાવ બહાર પાડવામાં આવ્યો હતો. આ ઠરાવ આપણી વેબસાઇટ ઉપર પણ ઉપલબ્ધ છે. એ ઠરાવનો તમે અભ્યાસ કરશો તો એની અંદરથી ઘણી બધી માહિતી તમારે કોઈ લગભગ પ્રશ્ન ના રહે, પણ એની અંદર બધી જોગવાઈઓ આપેલી છે, શું છે, શું કેવી રીતે પસંદગી કરવાની છે, શું છે, બરાબર. હવે જ્યારે પણ આ વિદ્યા સહાયકની ભરતી કરવાની હોય છે એના અગાઉ આ જગ્યાની પ્રોસેસ કરવાની હોય છે, પણ અત્યારે આ ભરતીના કિસ્સામાં એવું બન્યું છે કે પહેલાં જાહેરાત આપીને ફોર્મ ભરાઈ દીધા છે અને અત્યારે એના બદલી કેમ્પ ને એ બધું બાકી હતું એટલા માટે જે જિલ્લાની જગ્યાઓ છે બાકી રાખવામાં આવી છે. નહીં તો પહેલાં જે તે જિલ્લા શિક્ષણ સમિતિ અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા માગણા પત્રકો મંગાવવામાં આવે છે અને પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી એ માગણા પત્રકનો અભ્યાસ કરે છે અને જે આ જે તે સમિતિ હોય છે એ એમની જિલ્લામાં ભરવાપાત્ર જગ્યાઓ અને કેટેગરીવાર કેટલી જગ્યાઓ ખાલી છે એ પ્રમાણે આખું કોષ્ટક બનાવે છે અને કોષ્ટક બનાવીને મોકલે છે અને ત્યાંથી પછી જગ્યા એ પ્રમાણે મંજૂર થતી હોય છે. હાલમાં અત્યારે જે કામગીરી ચાલુ છે જગ્યાઓની એ કામગીરી ભરતી પહેલાં થતી હોય છે અને એ બધું કમ્પ્લીટ થયા બાદ પછી વર્તમાનપત્રમાં જાહેરાત આપીને ફોર્મ ભરવાના હોય છે. આ ઠરાવની જોગવાઈ છે. પણ આ ભરતીમાં એક અપવાદ રૂપે એવું બન્યું છે કે પહેલાં ફોર્મ ભરાઈ દીધા, ઉમેદવારોની માગણી હતી કે ભાઈ અમારા ફોર્મ ભરાઈ દો પછી તમે, તો સરકારે પહેલાં ફોર્મ ભરાઈ દીધું છે, અત્યારે બધી આ કામગીરી ચાલુ રહી છે. હવે સંકલિત ઠરાવની અંદર જગ્યાઓ બાબતે એવું લખેલું છે કે જે તે જિલ્લા શિક્ષણ સમિતિ કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ એ જ્યારે પણ જગ્યાઓ ત્યાં મોકલાવે છે તો શિક્ષણ વિભાગ જ્યારે જગ્યા નિયત કરવાનું હોય ત્યારે આગામી એક વર્ષમાં ખાલી થનાર જગ્યાઓને પણ ધ્યાનમાં લઈ શકશે. એટલે હાલ દાખલા તરીકે જરૂરી નથી કે અત્યારનું મહેકમ આપણે પાછળનું જે જ્યારે ભરતી નોટિફિકેશન બહાર આવ્યું હતું ત્યારે મોટાભાગે 31/7/24નું ધ્યાનમાં રાખીને કરવાની જ વાત હતી. પણ જોગવાઈમાં ઠરાવમાં એવું પણ છે કે તમે આગામી એક વર્ષમાં ખાલી પડનારની જિલ્લામાં જે જગ્યાઓ રહી એને પણ ધ્યાનમાં રાખીને તમે માગણી કરી શકો છો. તો આગામી આખા વર્ષની તો આપણે વાત નહીં કરતા, પણ 31/5/2025ની સ્થિતિએ વાત કરીએ તો ઘણી બધી જગ્યાઓ ખાલી થાય છે અને એ પ્રમાણે જો જિલ્લા અને નગરવાળા માગણી કરે તો ચોક્કસથી જગ્યા વધારો કદાચ બની શકે છે. તો એ માગણી પહેલાં વિભાગમાંથી જગ્યા વધારો પાસ થવો જોઈએ અને શિક્ષણ વિભાગ જો પાસ કરીને રજૂ કરે છે, નિયામક કચેરીને જણાવે છે, જે તે જિલ્લા અને નગર શિક્ષણ સમિતિને પણ કહે છે, તો એ પ્રમાણે જગ્યાઓ મોકલીને જગ્યા વધારો શક્ય છે. અને ખાસ કરીને ધોરણ 1થી 5ની આપણે વાત કરતા હોય ત્યારે જેવી રીતે 31/5/2025ની સ્થિતિએ 21,000 આસપાસ જગ્યાઓ ખાલી થવાની છે, તો એ પ્રમાણે જગ્યાઓ વધી શકે છે. તો એના બાબતમાં જે પણ મિત્રો પ્રયત્ન કરતા હોય એ ચાલુ રાખજો, જગ્યા વધારો ચોક્કસથી થઈ શકે છે. હવે વાત કરીએ આપણે જિલ્લા પસંદગીની, તો 2 દિવસ પહેલાં એક મિત્રનો મને કોલ આવ્યો હતો કે જનરલનું મેરિટ તમારે બનતું હોય અને તમે જનરલની લાયકાતને એલિજિબલ ના હોય, દાખલા તરીકે મારો નંબર 1થી 100ની અંદર આવે છે મેરિટમાં, એટલે મારો પહેલા રાઉન્ડમાં કોલ લેટર નીકળવો જોઈએ, સ્વાભાવિક છે. પણ જો મારી ઉંમર TET1માં કે TET2માં જે એની જનરલની ઉંમરની લાયકાત જે છે 33 કે 35 વર્ષ એનાથી વધી ગયેલી હોય તો શું એ કોલ લેટર નીકળી શકે અને ત્યાં હું જિલ્લા પસંદગી માટે જઈ શકીએ કે પછી જ્યારે કેટેગરીનો રાઉન્ડ આવે ત્યારે જ જવાનું? તો એનો જવાબ છે હા. જો ભલે તમારું મેરિટ જે રહ્યું, તમારી ઉંમર જે રહી એ તમારી જનરલની નિયત કરતાં કે TET1માં તમે પુરુષ ઉમેદવાર છો તો 33 કરતાં વધારે તમારી ઉંમર થઈ ગઈ હોય અથવા તો TET2માં તમારી 35થી વધારે ઉંમર થઈ ગઈ હોય અને તમારું મેરિટ જનરલના ક્રાઇટેરિયામાં આવી જાય છે ઓપનની જગ્યાઓના અનુરૂપ, તો જ્યારે પણ પહેલો તબક્કો પડે છે જનરલનો ત્યારે તમારો કોલ લેટર ચોક્કસથી નીકળશે. પછી તમે જ્યારે જિલ્લો ત્યાં પસંદ કરવા જશો ત્યારે તમે હવે તમારી જો ઉંમર બરાબર છે, 33થી નીચે છે કે 35થી નીચે છે tet1 TET2ના પ્રમાણમાં અને તમારે 90થી વધારે માર્ક્સ છે, તો તમને ત્યાં ઓપનની જગ્યા ઉપર તમને મળી રહેશે કે જે બી જનરલની ઓપનની ખાલી જગ્યા છે એમાં તમને મળી રહેશે. અને ત્યાં ગાડી જગ્યા ખાલી નથી અને તમારે એ જ જિલ્લો જો પસંદ કરવો છે તો તમને કેટેગરીમાં પણ મળી શકે છે. પણ જો તમારી ઉંમર વધી ગઈ છે અથવા તો તમારે 90થી ઓછા માર્ક્સ છે અને તમારું મેરિટ સારું છે અને તમારે જનરલમાં નંબર આવી ગયો ત્યાં જિલ્લા પસંદગીમાં, તો ફક્ત તમારે કોલ લેટર તમારો નીકળશે, તમે ત્યાં જશો, પણ તમારે જનરલ કે ઓપનની જગ્યાઓ તમારામાં નહીં બતાવે, તમારે ફક્ત કેટેગરીમાં જ તમારે લેવું પડે. કેમ કે તમે કેટેગરી ઓપનના ક્રાઇટેરિયામાં નથી આવતા, જનરલના લેવામાં ક્રાઇટેરિયામાં, બરાબર? તો આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો મિત્રો. ગઈ વખતે 2600ની ભરતીમાં જે મિત્રો લાગેલા છે એમને 2-3 મિત્રોને મેં ફોન કરીને પૂછીને માહિતી એકત્ર ચોક્કસ કરીને તમે જણાવું છું કે જો તમારું મેરિટ સારું બનતું હશે પણ તમે આ બે ક્રાઇટેરિયા, ઉંમર અને માર્ક્સનો ક્રાઇટેરિયા તમારો પૂરો નહીં હોય જનરલ કોટા પ્રમાણે, તો તમારે કેટેગરીમાં જ સ્વીકારવું પડશે. બીજું જનરલી આપણે વાત કરીએ કે જ્યારે પ્રથમ રાઉન્ડ આવે છે ત્યારે જનરલનો આવે છે, પછીના તબક્કાઓ કેટેગરીના આવતા હોય છે. તો ત્યાં આપણે જ્યારે જિલ્લા પસંદગી માટે જઈએ છીએ ત્યારે બધાને મેરિટ પ્રમાણે એકસાથે બેસાડવામાં આવે છે અને ત્યાં સ્ક્રીનો લગાવેલી હોય છે, ત્યાં બધી જિલ્લાની જે તે જગ્યાઓ બધી બતાવતી હોય છે, બરાબર? ત્યાંથી પછી આપણને થોડા થોડા ઉમેદવાર અંદર બોલાવીને પછી ત્યાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન થતું હોય છે એક એક ટેબલ ઉપર અલગ અલગ જગ્યાએ, અને એ વેરિફિકેશન થયા બાદ ત્યાં આગળ આપણે એક એના પહેલાં એક ફોર્મ આપવામાં આવે છે જેની અંદર આપણે જિલ્લા દર્શાવવાના હોય છે કે તમે કયો જિલ્લો પસંદ કરવા માગો છો. એ પ્રમાણે આપણે જિલ્લા તમારો દાખલા તરીકે તમે અમદાવાદ સિલેક્ટ પહેલો કરવા માંગતા હો તો પહેલાં અમદાવાદ, મહેસાણા, એવી રીતે તમે ક્રમમાં લખી શકો છો. પછી તમે જે ક્રમમાં જિલ્લા દર્શાવે છે એ પ્રમાણે જ્યારે તમે કોમ્પ્યુટર પાસે તમને બોલાવવામાં આવે ત્યારે એ જોવામાં આવે છે કે તમે પહેલો જિલ્લો અમદાવાદ દર્શાવ્યો છે, તો અમદાવાદની અંદર જો તમારે જનરલમાં તમે જનરલ કેટેગરી બંને માટે એલિજિબલ છો તો અમદાવાદની અંદર તમારે જો જનરલમાં પહેલાં જગ્યા હોય તો તમને જનરલમાં આપે છે અને કેટેગરીમાં હોય તો પછી કેટેગરીમાં આપે છે. પણ હવે તમે જનરલમાં જગ્યા હોવા છતાં બી તમને કેટેગરીમાં ના મળે અને તમારે જનરલમાં તમારે જો લેવું હોય તો જનરલમાં મળી શકે છે. પછી તમારે એ જિલ્લો પસંદ, એ જિલ્લાની અંદર જગ્યા નથી તો પછી બીજા ક્રમાંકનો જિલ્લો છે એ જોવામાં આવે છે, એમાં ના હોય તો ત્રીજા ક્રમાંકનો જિલ્લો, આવી રીતે ક્રમમાં તમને પ્રાયોરિટી આપવાનું કહેવામાં આવે છે, બરાબર છે મિત્રો? એટલે મતલબ કે જો તમે જનરલના ક્રાઇટેરિયામાં છો તો તમને જનરલમાં જગ્યા મળી શકે છે અને તમને કેટેગરીમાં પણ મળી શકે છે, બંને ચાન્સ રહેશે, બરાબર? અને ફક્ત તમે જો કેટેગરીના ઉમેદવાર છો તો તમારે ઓપનની જનરલની જગ્યાનો લાભ નહીં મળે, તમારે કેટેગરીમાં જ લેવું પડશે, આ વસ્તુ હોય છે, બરાબર? એટલે બંને ચાન્સ તમને જે તે જગ્યાએ ત્યાં જિલ્લો પસંદ કરવા જાઓ ત્યાં મળે છે, બરાબર છે? ઘણા બધા મિત્રોને એવું મેરિટનો પ્રશ્ન હોય છે, બરાબર? એટલે દાખલા તરીકે આપણે અગાઉ વાત કરીએ એવી રીતે કે મેરિટ તો બનતું હોય છે, પણ આ ઉંમર અને માર્ક્સનો જે ફેક્ટર હોય છે એના કારણે એમને કેટેગરીમાં જ લેવું પડે છે. તો દરેકને કેટેગરીની સીટો બચી રહે એ રીતના જ ત્યાંથી જ પણ એવી જ વ્યવસ્થા હોય છે કે જ્યાં સુધી જનરલમાં ખાલી છે ત્યાં સુધી જનરલમાં જ મળે અને જનરલ પૂરું થાય પછી કેટેગરીમાં મળે. તો આને લઈને ઘણી બધી કન્ફ્યુઝન હોય છે. હવે ત્યાં આગળ શું હોય છે કે બીજી કોઈ એસસી એસટી એવું બધું કંઈ ત્યાં ડિસ્પ્લે નથી કરતું. ત્યાં તમે જાઓ તો જિલ્લો ડાયરેક્ટ ટોટલ તમને બતાવે જ છે, પછી જો જગ્યા હોય તો તમને આપી દે છે. ખાલી દિવ્યાંગ જે વ્યક્તિ હોય છે એમની સીટો અલગથી બતાવતી હોય છે, બરાબર? જે તે જિલ્લો તમને ના હોય તો એ ફટલાઈને કહી દેશે કે ભાઈ તમારા જિલ્લામાં જગ્યા નથી, એટલે એ પ્રમાણે તમે પસંદ કરીને જઈ શકો છો.
હજુ અગાઉ જ્યારે પણ ફાઇનલ મેરિટ આવશે, જિલ્લા પસંદગી વિદ્યા સહાયકની ચાલુ થશે, ત્યારે ફરીથી ડીપમાં સમજાવતો વિડીયો આપણે ચોક્કસથી બનાવીશું અને તમને માહિતી આપીશું. અને આ જાણકારી હું તમારા માટે આજે લઈને આવ્યો છું, કેમ કે ઘણા મિત્રોના આવતા હતા મેસેજ અને કોમેન્ટો એટલા માટે કે આ રીતે પસંદગી પ્રક્રિયા કઈ રીતે હોય છે. જો હજુ પણ તમને કોઈ કન્ફ્યુઝન હોય તો તમે કોમેન્ટમાં જરૂરથી પૂછીને જણાવી શકો, હું જવાબ આપીશ તમને. બરાબર છે? આપણા ગ્રુપમાં પણ જોડાઈ શકો છો, જેની લિંક આપણે આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં પિન કરી દીધી છે, તો તમે વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ શકો છો, જેની અંદરથી તમે મારો મોબાઈલ નંબર પણ મેળવી શકો છો અને મને ડાયરેક્ટ પૂછી શકો છો અથવા કોલ પણ કરી શકો છો, તો હું તમને જવાબ આપીશ. તો તમે શું કહેવા માગો છો? તમારું જિલ્લા પસંદગી લઈને કે મેરિટને લઈને કે બીજો કોઈ લઈને કોઈ પણ સવાલ હોય, કોમેન્ટમાં જરૂરથી જણાવજો, એનો જવાબ તમને જરૂરથી મળશે. ત્યાં સુધી નવા વિડીયોમાં નવી અપડેટ સાથે ફરીથી મળીશું. Education With Jignesh ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, શેર કરી લો, લાઇક કરી લો. જય હિન્દ, જય ભારત, thank you.